કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
ઓકે, હવે ચાલુ.
જય ગૌ માતા, જય કચ્છિયત. આવનાર ગુરુ પૂર્ણિમાનો તહેવાર જે સમગ્ર દેશભરમાં ઉજવતા હોઈએ છીએ, તો કચ્છી maa_ashapura_news કંઈક નવું જ કરવા જઈ રહી છે. એટલે કચ્છમાંથી જેને કહેવાય ને કચ્છિયત હોય, જેને કાર્ટુનિસ્ટ હોય, સાંસ્કૃતિક હોય, લેખક હોય, કોઈ પણ ક્ષેત્રમાં જેને સારી રીતે કાર્ય કર્યું હોય એવા લોકોને નિવાજવા માટે, એવોર્ડ આપવા માટે થઈ ને આવતી ગુરુ પૂર્ણિમાના લગભગ કચ્છમાંથી સિલેક્ટ કરેલા, એટલે મૂળ કચ્છી હોય ને કદાચ બહાર વસતા હોય એને પણ સિલેક્ટ કરી અને એ દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે બોલાવી અને લગભગ આ વર્ષે શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે સત્યાવીસ જેવા લોકોને સિલેક્ટ કરેલા છે. તો આ ચેનલને હૃદયપૂર્વકને એક સંત તરીકે, સંત સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાય, સચ્ચિદાનંદ સંપ્રદાય, મહંત ત્રિકમદાસજી મહારાજ સંસ્થા વતીથી, સંપ્રદાય વતીથી મા આશાપુરા ન્યૂઝને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કેમ કે કચ્છમાંથી જે કંઈ કરી રહ્યા છે એને કંઈક પ્રોત્સાહન મળે, કંઈ ઉત્સાહ મળે, એની જે કળા છે બહાર આવે એના માટેના ખૂબ સરસ પ્રયત્ન કર્યા છે. એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આશીર્વાદ. જય ગૌ માતા, જય ગોપાલ, સૌને રાધે રાધે.